ભાવનગર જિલ્લાના palitana devipujak samaj દ્વારા ડેપ્યુટી kalector ne aavedan patra પાઠવવામાં આવ્યું. palitana devipujak samaj દ્વારા એક ભવ્ય કાર્યક્રમમાં ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એક ભવ્ય રેલી દ્વારા પ્રાંત અધિકારી પાલીતાણાને આવેદનપત્ર પાઠવી વિવિધ મુદ્દાઓની માંગણી કરાઈ હતી. જેમાં દેવી પૂજક સમાજની ધાર્મિક પરંપરાઓ પર ત્રાસ અને કુદન પીડન ફેલાવતા તત્વો વિરુદ્ધ કાયદેસર પગલાં ભરાય તેવી માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પાલીતાણા પંથક ઉપરાંત ગુજરાતમાંથી devipujak samaj હાજર રહ્યો હતો. વિરાટ દેવીપૂજક સમાજના રૂપસંગભાઈ, ભાવનગર જિલ્લા દેવીપૂજક સમાજના પ્રમુખ રાજુભાઈ વાઘેલા, દેવીપૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોન તેમજ પાલીતાણા દેવીપૂજક સમાજના પ્રમુખ સુરેશભાઈ વાઘેલા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ashwin Kansagara, Palitana, A M P news India.
મારું નામ સુરેશ ચંદુભાઈ વાઘેલા છે. હું સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું દેવીપૂજક સમાજના. અને મારા સમાજમાં હમણે રાજકોટ સાઈડમાં ધર્મની માથે પ્રહારો થઈ રહ્યા છે અને માતાજીના ભુવાઓને પગે લગાડે છે કે vignan jatha અંધશ્રદ્ધા હટાવો. અમે હિન્દુની આસ્થાને આજ યુગથી પૂજતા આવીએ છીએ અને અમારી આસ્થાને ઠેસ વગાડે છે અને ભુવાઓને પગે લગાડે, હવે અમે સહન નહીં કરી લઈએ. એ અમારી માતા ખુદ પગે લાગતી હોય ને એ અમને માને એવી લાગે છે, એટલે અમે હવે આ સહન નહીં કરી લઈએ. હિન્દુ ધર્મને અમે માનીએ છીએ તો હિન્દુ ધર્મને અમે પછી એટલો મજબૂર ન કરો કે હિન્દુ ધર્મને અમને છોડીને બીજા ધર્મને અપનાવવો પડે. આવી અમારા ધર્મની માથે જો થઈ રહી હોય અને બીજા જો કોઈ પણ સમાજ પોતાના ધર્મને દઈ રહેતા હોય અને ત્યાં પોલીસ પ્રોટેક્શન મળતું હોય અને અમારા સમાજને જ્યારે ધર્મની માથે ઓલી થઈ રહેતી હોય ત્યારે પોલીસ લાવીને રેડ પાડવામાં આવે, આ ક્યાંનો અન્યાય છે? અંગ્રેજોની જે સરકાર હતી ત્યારે અમે વિચરતી વિમુક્તિ જાતિ ભાગ જંગલવાસી જે ભાગી ભાગીને જિંદગી જે જીવતા એની જેમ હવે અમે આ દેશ આઝાદ થઈ ગયો છે, સ્વતંત્ર દેશ છે, તો અમે સ્વતંત્ર અમારા માતાજીનું અમે કરીએ છીએ. અમે કોઈ તમારી પાસે કોઈ ટેક્સ નથી માંગવા આવતા, અમે તમારી પાસે કોઈ માતાજીનો ફાળો નથી માંગવા આવતા. અમે અમારી માતાજીનું જે કરીએ છીએ અમારા પણ પરસેવો દઈને અમે અમારા ધર્મને પરસેદી ધારીએ છીએ. એમાં જો તમારો એટલો બધો ઓલો હોય અને પોલીસ અમારી માથે લાવીને અમારા ભુવાને પગે લગાડે, એટલે અમે તો હર્ષ સંઘવી સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને એટલું કહેવા માંગીએ છીએ કે સાહેબ, જો બધાની માથે પ્રતિબંધ લાવો, એકાદા બે વ્યક્તિ ઉપર એટલે એકાદા બે સમાજ ઉપર નહીં, પછી અમને મજબૂર કરો તો અમે પછી મજબૂરના લીધે બીજો રસ્તો પણ અપનાવશું. અને આવનારા સમયમાં આજે આ વસ્તુ જો સાહેબ બંધ નહીં કરે, હવે તો અમે અમારે પોલીસ પ્રોટેક્શન જોતું છે. જ્યારે જ્યારે અમારું માતાજીનો નિવેદ થાય ત્યારે અમારે પોલીસ પ્રોટેક્શન જોતું છે. ઓગણીસો સાઠના કાયદાની અંદર જે ધર્મની માનવાની હવ હવની છૂટી આપેલી છે, તો એમાં જે અઠ્યાવીસના કાયદામાં જે બંધારણ હવ હવના માતાજીનો હવ હવ કરી કે એ ચોખ્ખું અમારી પાસે છે. અને ઓગણીસો બે હજાર ઓગણીસમાં અમદાવાદ હાઈકોર્ટે પણ આ અરજી ફેંકી દીધેલી છે. આવી પણ અપીલ કોકે કરેલી છે, એની અપીલ પણ ફેંકી દીધેલી, એનો પણ પુરાવો છે કે હવ હવની માતાજી તો હવ હવ જમાડશે. આ કોઈ વસ્તુ બંધ નથી થવાની. એટલે અમારો આટલા બધા પબ્લિકનો રોષ છે. હવે આવનારા સમયમાં જો આ આટલો પબ્લિકનો રોષ નહીં પણ અમે ગુજરાત આખામાં બંધ કરાવશું એવી તાકાત ધરાવશું. કારણ કે જો આ માણસ એક બંધ નહીં થાય ને તો સાહેબ આનો અસર બધોય કોને પડશે સાહેબ, આપણોને બધાને ખબર જ છે કે આ એક વ્યક્તિ બંધ નહીં થાય તો કોને અસર પડશે. બીજું કંઈ નથી કહેવા માંગતો. જય ભારત માતા કી જય.
મારું નામ રૂપસંગભાઈ જી ભરભીડિયા છે. હું અખિલ ભારતીય આદિમ મહાસંઘ અને વિરાટ દેવી પૂજક સંઘના અધ્યક્ષ સ્થાને છું અને સમાજના અગ્રણી તરીકે કામ કરું છું.
કાર્યક્રમ રાખવામાં શું છે?
અમારા કાર્યક્રમ રાખવાનું મુખ્ય એ કારણ છે કે અમે
કકળાટ આવે છે મારો ભાઈ, ઘડીક તો યાર.
અમારો જે સંપ્રદાય છે, અમારો ધર્મ છે, એની ઉપર વારંવાર વજ્રઘાત થાય છે અને અમારી સમાજની આસ્થા શ્રદ્ધાને ખંડન કરી અને ખૂબ જ બદનામ કરી અમારા પૂજારીઓ કે સેવકો છે એની બદનામી કરાવવામાં આવે છે અને અમારા ધર્મને બદનામ કરવામાં આવે છે અને અમારા સમાજને હળદૂત અને ખૂબ જ વગોવવામાં આવે છે. એના વિરોધમાં અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારી માંગ એ છે કે ભારત એક લોકશાહી દેશ છે. સંવિધાન પ્રમાણે દરેક સમાજને, દરેક જાતિ જ્ઞાતિઓને એના ધર્મ પૂજવાનું અધિકાર સંવિધાનમાં આપેલો છે. તો આ બિન સાંપ્રદાયિક દેશમાં અમે પણ હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન અંગ છીએ. અમે આદિમ જાતિ કે આદિ જાતિમાંથી અમે પારધી, પિંડારી, વાઘરી, દેવી પૂજક અત્યાર સુધીમાં અમને નામ વારંવાર બદલા છે, પણ અમારો મુખ્ય ધર્મ છે બલિ પ્રથાથી અમારું ધર્મ પૂજા થતી હોય છે. અમારા સમાજનો આહાર પણ મિશ્ર આહારી છે, એટલે અમે ધર્મ માટે પૂજા થતી હોય છે ત્યારે અમે આ પશુ બલિ એટલે કે બકરા ઘેટાના બલિદાનો કરતા હોય છે. તો આ અમારી પૂજા ઉપર સરકાર દ્વારા ઓગણીસો બોતેરમાં પ્રતિબંધ નાખ્યો. ઓગણીસો સાઠની કલમ સાઠમાં અને કલમ અઠ્યાવીસમાં અમને ધર્મ પૂજવાનો પૂરેપૂરી સ્વતંત્રતા હતી, પણ ઓગણીસો બોતેરમાં કોંગ્રેસની સરકારે અમારા ધર્મ ઉપર આ પ્રતિબંધ નાખ્યો. એમણે બકરીદ ઉપર પ્રતિબંધ ન નાખ્યો, પણ અમારી ધર્મ પૂજા પર પ્રતિબંધ રાખ્યો. ત્યારથી વારંવાર કોઈ પણ સંસ્થાઓ જીવદયાના નામે અમારા ધર્મ પૂજા ઉપર વિક્ષેપ કરે છે, રેડ પાડે છે, અમારા ભુવાઓ, પઢિયારો, પૂજારીઓને લઈ જાય છે અને જેલમાં પૂરે છે.
અને બદનામ કરે છે. મીડિયા દ્વારા એમના નિવેદનો લઈને માફા માફી મંગાવી આખા સમાજની બદનામી કરે છે. તો અમે બિલકુલ દાબ દબાવથી અમારો ધર્મ બંધ કરવા માંગતા નથી. કદાચ સરકાર પણ અમારી સામે કટિબદ્ધ રહી અને બંધ કરવા આવશે તો અમે બકરીદની જેમ સમગ્ર ભારતમાં એક દિવસ અથવા તો એક નોરતા ગમે એ આવશે એની અંદર સમગ્ર અમારો ભારત દેશમાં અમારો સમાજ મજબૂર થઈ એક દિવસ સમગ્ર સમાજ સાઠ લાખ કે તેર કરોડ લોકોને પૂજા કરવાનો મજબૂરીથી વારો આવશે. અખર અગર સરકાર અમને જો આમાં રક્ષણો આપશે તો અમારી પૂજા જે પ્રમાણે અમારા ધર્મના મઠો કે મઢ છે ત્યાં અમે એક જે ગોપનીય રીતે થાય છે એ રીતે અમારું ચાલુ છે અને ચાલુ રહેશે, પણ એમાં કોઈ પણ અમને બદનામ ન કરે. એમાં ખાસ કરીને જૈન પંડ્યા નામની જાથાની એક સંસ્થા છે, એ વારંવાર અમને આ બાબતમાં રેડ પાડે છે અને અમારા સમાજના વિદ્રોહ કરે છે અને અમારા સમાજને બદનામ કરે છે. એના માટે અમે આ જે આ સભા અને રેલી કરીને આવેદન આપીએ છીએ. અને આજે અમે કલેક્ટરને, ડીએસપીને એ પણ આપવાના છે કે ભાઈ આપની સરકાર આદેશ કરતી હોય તો તમે સમગ્ર તમારા જિલ્લાની અંદર દરેક તાલુકામાં દરેક પોલીસ સ્ટેશનને દરેક મામલતદાર કચેરીએ પત્ર પાઠવી અથવા તો તમે એમને આદેશ આપો કે જેથી કરીને આવી કોઈ સંસ્થાઓ આવીને અમનું અમારું બદનામ ન કરે, અથવા તો અમારો ધર્મ સરકારને બંધ જ કરવાનો હોય તો અમને જાહેરમાં અમને ચેલેન્જ આપે કે આ નથી પૂજવા દેવાના, તો અમે અમારા ધર્મ માટે અમે અમારું માથું આપવા તૈયાર છીએ, પણ અમારો ધર્મ અમે દાબ દબાવથી કદાપી બંધ કરવાના નથી.
એ પગે લાગુ, એ તમારી દેવીને, તમારી બાયડીને, બધાને પગે લાગુ એ ભાઈ.
જરૂર પડશે તો બકરીદની જેમ અમારે એક દિવસ સમગ્ર ભારતમાં અમે પંચા તેર કરોડ લોકો આ કાયદાનો ભંગ કરશું. અને
મારું નામ પરમાર અભરામભાઈ બીજલભાઈ. સરકારશ્રીને નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને અમે આશા હેતુ કલેક્ટર સાહેબની હાજરીમાં આવેદનપત્ર અરજી આપી છે. જે અમારા દેવ કાર્યના નિવેદો છે એ વર્ષો પ્રથારથી હાલ્યા આવે છે, હાલ્યા આવશે, હાલ્યા રહેશે. એ બદલ દયા દ્રષ્ટિ રાખો અને થતી મહેનત કરીને અમને કોઈ રાહત થાય એવું કાર્ય કરી આપો તો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માગું છું.
મેં મારું જે થતું હતું કરી લીધું. આ સમાજને બધીને એક વસ્તુ કહું છું યાર, હું પગે લાગીને રોઈને કે કોઈ સમાજમાં ધર્મની આબરૂ ઉઠતી હોય ને મારો ભાઈ, તો જનોની આપણો લોહી ખુમારી મારતું હોવું જોઈએ કે મારી દેવી પગે ન લાગતી, મારો ભૂવો પગે ન લાગતો, એ મારી
હોય તો આ અમારી અમર પરંપરા પ્રથાને જગનું મેણું ભાંગ. હું જાણું છું અમારા સમાજમાં પેલા વખા ઝઘડાવાળા હતા ને અત્યારે કોક કોક છે, પણ સાહેબ એના પરિવાર ખતમ
ભલારી દેવું તું તારે બોલો, આટલા ભલે ભલે દેવું.
ભાગતા નહીં કોઈ.
અને બીજી વાત, એ ભાઈ.
તમારો ધર્મ કારણ કે એવા નેતા મત અપાવી દેશે, પછી તમને અન્યાય થશે ત્યારે ન્યાય નહીં મંગાવી શકે. તમે ન્યાય માંગવા જશો તેથી ઘરમાં બેસી જશે. અને એનું મૂળ કારણ કહું સાહેબ, આટલા તમે આવ્યા છે, તમારી તમારી અમારી કુળદેવીઓ અહીંયા ક્યાંક સાંભળતા હશે.
ધર્મ પૂજવા જ ગયો હોય, નાત જાત જો દેવીની રક્ષણ કરવા ગયો હોય ને તો ભાગવાન ન હોય ને એની સામે ખપી જવાનું હોય. અમે એને પૂછશું.